અંકલેશ્વરમાં આજરોજ વરસેલ વરસાદ ભડકોદ્રા ગામની સમૃદ્ધિ પાર્ક સોસાયટીના રહીશો માટે આફત બનીને આવ્યો હતો. ગ્રામ પંચાયત દ્વારા થોડા દિવસ અગાઉ આ સોસાયટીમાં ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચેમ્બરને ખુલ્લું જ મૂકી રખાતા આજરોજ ગટરનું ગંદુ પાણી બેક થયું હતું અને ગંદુ પાણી સોસાયટીમાં ફરી વળ્યું હતું. ગટરનું દૂષિત પાણી સોસાયટીના માર્ગો પર ફરી વળતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકો સેવી રહ્યા છે અને ગ્રામ પંચાયત દ્વારા આડેધડ કામગીરી કરાઈ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા લોકોની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તે જરૂરી છે.
समृद्धि पार्क सोसाइटी में हम लोग रह रहे हैं, लेकिन यहाँ पे ड्रेनेज लाइन का प्रॉब्लम है और बारिश के टाइम पे ड्रेनेज लाइन जो तैयार हुआ है, जो तैयार हो रहा है वो भी सही नहीं हो रहा है। पाइप टूटे हुए हैं, चैम्बर खुले हैं और पानी बाहर निकल रहा है। बारिश का पानी हमारे घरों से बाहर नहीं निकल रहा है। लोगों लोगों में आक्रोश है, जो लोग हैरान हो रहे हैं, बाकी लोग ड्यूटी भी नहीं गए, जिससे लोगों में परेशानी हो रही
આખી લાઈનમાં પાણી ભરેલું, કોઈ આવતું નથી જોવા હારું. આ એટલું બધું ભરાયેલું છે પાણી.
એક વઠિયાળી ખુલ્લી છે ચેમ્બર.
હા, આ ચેમ્બર બધા ખુલ્લા છે, આગળના પાછળના બધા ચેમ્બર ખુલ્લેલું છે. આ જો કેવો ગંદુ થયેલું છે, આ રોગચાળો ફેલાય.
है, રોગચાળો ફેલાય છે.
સોસાયટીની અંદર સાહેબ, દર વર્ષે અમારે આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. આ વર્ષે બી અઠવાડિયા પહેલાં અમે લોકોએ ના પાડી હતી કે ખોદકામ નહીં કરો, છતાં બી ખોદકામ કર્યું છે. એટલે પાછળના લોકોને અને આગળના લોકોને બધાને બહુ પ્રોબ્લેમ છે. છોકરા નિશાળ જઈ શકતા નથી અને રોગચાળો બી ફેલાય છે. ગટર લાઈન બધા ખુલ્લા છે સાહેબ, એમાં કોણ કરશે? એની જવાબદારી કોણ ઉઠાવશે? ગયા વર્ષે બી અમને આ જ પ્રોબ્લેમ હતો. આગળ બધા રોડ ખોદીને રાખ્યા હતા, તો ત્રણ મહિના ચાર મહિના સુધી અમે લોકો પ્રોબ્લેમ ભોગવ્યો. માણસ બીમાર હતું તો એને ઉચકીને અમે લઈ જતા હતા દવાખાને. કઈ રીતે અમે કરીએ સાહેબ? એટલે સરપંચ સાહેબને અમારી વિનંતી છે કે જેમ બને એમ એનો નિકાલ લાવે.